રાજ્યના રહેણાંક વિસ્તારોમાં રાની પશુ આવી રહ્યા છે અને રહેણાંક વિસ્તારોમાં દીપડા અને આ સાથે સાથે પશુઓની અવનજવનથી દહેશતનો એક માહોલ છવાયો છે. આ જ બાબત પર ચર્ચા કરવી છે. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વન્યજીવ પ્રેમી મનીષભાઈ વૈદ્ય. મનીષભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. મનીષભાઈ, મારો સૌ પ્રથમ પ્રશ્ન આપને એ છે કે અવારનવાર આ પ્રકારની પરિસ્થિતિઓ આવતી હોય છે, રહેણાંક વિસ્તારમાં દીપડાઓ આવી જતા હોય છે, જેને કારણે લોકો પણ હેરાન પરેશાન થાય છે.
હા, ચોક્કસ થવાના, કારણ કે આપણા જે વિકાસના કામો અને આપણે જે વિકાસના એજન્ડા લઈને બેઠા છીએ એમાં જેટલા વન્ય પ્રાણીઓ આવાસ છે એની અંદર આપણે ઘણા બધા વિકાસના કામોના લીધે એ લોકો ડિસ્ટર્બ થઈ રહ્યા છે અને જ્યારે એમના આવાસ ડિસ્ટર્બ થશે તો એ લોકોને ચોક્કસ એમના આવાસથી બહાર આવવું પડશે. આપણે ઘણા બધા વિકાસના કામો કરીએ છીએ અને એમાં એ લોકો સાનુકૂળ રીતે ન રહી શકવાના કારણે એ લોકોને માનવ વસ્તીની અંદર આવવું બહુ જ જરૂરી છે. જી.
બિલકુલ મનીષભાઈ, આ તો થઈ દીપડાની વાત, પરંતુ સાથે સાથે હવે વાઘની વાત પણ કરી લઈએ. હવે વાઘની વાતની મહત્વની વાત એ છે કે ગુજરાતમાં તેની બિલકુલ વાઘની સંખ્યા બહુ ઓછા અને નહિવત પ્રમાણમાં દેખાઈ રહી છે, પરંતુ તેમ છતાંય ગુજરાતના એ વિસ્તારમાં કેમેરામાં કેપ્ચર થઈ ગયા હતા. હજુ પણ એ વિસ્તાર સવાલના ઘેરામાં છે. મધ્યપ્રદેશથી આવ્યા હતા કે પછી અહીંયા વાઘ છે? આ તમામ સવાલોની વચ્ચે આજે દિલ્હીનો પણ એ જ વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે, જ્યાં વાઘ એટલો બધો ગભરાઈ ગયો કે દિવાલ પર 1થી 2 કલાક સુધી બેઠો રહ્યો. આ પરિસ્થિતિ વિશે આપનું શું કહેવું?
જ્યારે પણ વન્ય પ્રાણી કોઈ પણ માનવ વસ્તીની અંદર આવી જતા હોય તો માણસોને કંટ્રોલ કરવા બહુ જરૂરી છે. અને જે આપણે વાઘની વાત કરી, ગુજરાતની વાત કરું તો મહીસાગરમાં જ્યારે છેલ્લે વાઘ જોવા મળેલો, પણ આમ જોવા જઈએ ને તો વાઘ ઘણીવાર આપણા ગુજરાતની અંદર બોર્ડર ક્રોસ કરીને આવતો હોય છે, પણ એને જ્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એક સાયન્ટિફિક રીતે જ્યારે એને ટ્રેપ કેમેરામાં કાં તો પોતે જોવે નહીં ત્યાં સુધી એની પુષ્ટિ ના થાય, કારણ કે ઘણીવાર આદિવાસી લોકો દીપડાને પણ વાઘ કહેતા હોય છે. તો એક માણસોને કંટ્રોલ કરવા કાં તો માણસનું બિહેવિયર અને એની સાથે વન્ય પ્રાણીનું બિહેવિયર આપણે એક મેચ કરવું જરૂરી છે. જો તમે માણસોની વસ્તી એ વખતે વધુ થઈ જશે તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને એને રેસ્ક્યુ કરવામાં ઘણી બધી તકલીફ થતી હોય છે અને ત્યારે ઇન્જરી કોઈ પણ વ્યક્તિને થવાની થઈ જતી હોય છે.
બિલકુલ, એટલે આવી જ્યારે પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે ત્યારે લોકોએ ખાસ કરીને શાંતિ રાખવાની ખૂબ વધારે આવશ્યકતા છે. એમના માટે પણ સારી વાત છે અને પશુઓ માટે પણ સારી વાત છે. હવે મનીષભાઈ, સવાલ એ પણ થઈ રહ્યો છે કે ગુજરાત અને એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રનો ગીર વિસ્તાર, આ તો સિંહો માટે ગઢ કહી શકાય, એટલે કે અહીંયા સંખ્યા ઘટવાની વાત નથી, સંખ્યા વધતી જાય છે, જે આપણા માટે એક ગૌરવની વાત પણ કહી શકાય. પરંતુ આ તમામની વચ્ચે જ્યારે તેઓ બહાર આવી જાય ત્યારે લોકોને શું સતર્કતા દાખવવી જોઈએ?
ઘણા બધા કામો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે કરવા જોઈએ, કારણ કે જ્યારે ગીરનો વિસ્તાર તમે જોવો તો 1412 સ્ક્વેર કિલોમીટર છે.
આજે ગીરમાંથી સિંહોની વસ્તી છે એ 30,000 સ્ક્વેર કિલોમીટરમાં ફેલાઈ ગઈ છે, જેમાં પોરબંદર, ભાવનગર, અમરેલી, હવે તો ઠેઠ ધોળકા સુધી આવી ગયા છે. હમણાં જ એક મને <clears throat> પરમ દિવસના જ ન્યૂઝ છે કે ગઢડા સુધી પણ એક સિંહ આવી ગયા છે. તો <clears throat> જ્યારે સિંહો આવતા હોય માણસથી અથવા ગીરથી દૂર અને માણસની જોડે, તો વન વિભાગે એના અવેરનેસના કામો કરવા બહુ જરૂરી છે. લોકોનું એક્સપેક્ટેશન, લોકોને પોતે સ્વીકારશે એવા કાર્યક્રમો કરે, જેમાં લોક ડાયરા હોય કાં તો એવા અવેરનેસના કામો કરવા જોઈએ. અને બીજી વસ્તુ એ પણ છે કે જ્યારે કોઈ પણ પ્રાણી, રાની પશુ એના હેબિટાટથી દૂર જાય છે તો ત્યાં આગળ એમને કોઈ પણ તૃણાહારી પ્રાણીઓ નથી મળવાના. પણ એ પોતાના કોઈ પણ જે ગામના દુધાળા પ્રાણીઓ હોય એને જ્યારે મારશે તો એ કમ્પેન્સેશનની જે કાર્યવાહી છે એ જલ્દી એમને કરશે તો લોકોને એનું કમ્પેન્સેશન મળશે, તો એટલો અવાજ કાં તો એટલો આક્રોશ ઓછો રહેશે. અને સૌથી વધારે અગત્યની વસ્તુ છે કે એનું મેનેજમેન્ટ કરવું બહુ જ જરૂરી છે કે એના લેન્ડમાર્ક કરવા, ક્યાં આગળ એનું મુવમેન્ટ થાય છે, આ બધાના આધારે એક વાઇલ્ડલાઇફનો મેનેજમેન્ટ પ્લાન થવો બહુ જ જરૂરી છે. જી,
બિલકુલ, આ મેનેજમેન્ટ જો સરળ રીતે થઈ જાય તો સરળતાથી આ બધી વસ્તુને મેનેજ પણ કરી શકાય. મનીષભાઈ, આ તમામની વચ્ચે જ્યારે આ બધા પશુઓ બહાર આવી જાય છે, રહેણાંક વિસ્તારમાં આવી જાય છે, એટલે કે અફરાતફરીનો માહોલ સર્જાય એ વસ્તુ આવશ્યક છે, પરંતુ ઘણી વખત શૂટના પણ આદેશ આપી દેવામાં આવતા હોય છે પશુને, ત્યારે જે પરિસ્થિતિ કાબૂની બહાર જતી એને કેવી રીતે રોકવી?
બહુ જ સરસ અને અગત્યનું છે કે જ્યારે કોઈ પણ પ્રાણી જ્યારે બહાર આવે છે તો વન વિભાગની સામે અથવા રાજ્ય સરકારની સામે એક ચેલેન્જ હોય છે. હું તમને એક્ઝામ્પલ આપું કે ધારો કે આપણે અમદાવાદની અંદર જો કોઈ દીપડો આવી જાય તો 5,000 લોકો એને મારવા માટે જતા રહેશે. તો જ્યારે માનવ વસ્તીની અંદર આવે છે તો વન્ય પ્રાણી સંરક્ષણ ધારો છે જે 1972, એની અંદર એવી એક જોગવાઈ છે કે જ્યારે વન્ય પ્રાણી માણસો માટે જોખમ થાય તો એને શૂટના આદેશો આપવામાં છે. તમને ખબર હશે કે એક અવની કરીને એક ટાઈગ્રેસ હતી જે મહારાષ્ટ્રની અંદર હતી, એની પણ આ જ હાલત થયેલી. વન્ય પ્રાણી સંરક્ષણ ધારાની અંદર કલમ 11 છે એવું કહે છે કે જ્યારે કોઈ પણ વન્ય પ્રાણી માણસની માટે જોખમ થાય તો એને કાં તો પહેલાં કેપ્ચર કરો અથવા પછી એને શૂટ કરો. પણ આજકાલની સરકાર અને આજકાલ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ બહુ ઓછો એને કેપ્ચર કરે છે, કારણ કે કેપ્ચર કર્યા પછી પણ પાછું એ લોકોના ઘણા બધા મેનેજમેન્ટના સવાલો ઊભા થાય છે. અને જ્યારે અનાયાસે આવા ઘણા બધા વાઘ આપણા ત્યાં એને શૂટ કરી નાખવામાં આવે છે. તો આ ખાસ મહત્ત્વની વસ્તુ છે કે બને ત્યાં સુધી વન્ય પ્રાણીને કેપ્ચર કરવું જોઈએ અને શૂટ ના કરવું જોઈએ. જી.
પરંતુ એની પાછળના જે થતા ખર્ચા છે અને સાથે સાથે એ મેનેજ કરવું, આ બધી વસ્તુ અઘરું છે, પરંતુ આ બધી વસ્તુને કારણે આપણે પ્રાણીનો તો ભોગ નથી જ લઈ શકતા ને?
જી, સાચી વાત છે, પણ શું કરીએ, આ માણસોને અત્યારે હ્યુમન્સ ફર્સ્ટ, તમે માણસોની સુખાકારી માટે અને માણસને બચાવવા માટે તમે ગમે તે રીતે એને પ્રાધિકરણ પ્રાયોરિટી આપવી જરૂરી છે. એટલા માટે વન્ય પ્રાણીઓને મારવાની આ એક જોગવાઈ છે.
જી બિલકુલ મનીષભાઈ, જે પ્રકારે રહેણાંક વિસ્તાર એમનો જે છે ગાઢ જંગલો એ ક્યાંક ખોરવાઈ રહ્યો છે, ત્યાં માનવ વસ્તી વધારે જઈ રહી છે અને એના કારણે એમની જે રૂટીન લાઈફ છે એમાં ક્યાંક પ્રોબ્લેમ આવી રહી છે, એને કારણે જે તમામ વસ્તુનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. એટલે કે સ્વાર્થી ઓછા થઈએ, ઓછો સ્વાર્થ કરીશું તો ઓછું ભોગવવું પડશે. મનીષભાઈ, આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ.
આભાર.